અછાલા ગામના દિનેશભાઈ નાયક સપરિવાર સાથે લીઝ બાબતે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી તેમજ ભૂસ્તર વિભાગની કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. આવો સાંભળીએ તેઓ આ અંગે શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ છે દિનેશ નાયક, અછાલાથી અધિકાર સેનાના સલાહકાર છું. હવે જે અમે જે તે ટાઈમે એક વર્ષથી અમારે શિવલા ઢીડિયા નાયક ડુમાલીમાં અમારી લીજ લખી આપેલી હતી. હવે એમાં એ લોકોએ અમારું પહેલું લખાણ હતું લખમણ અડોદરા, એમને પૈસા અમે વારસદારોને અપાવેલા હતા. ત્યારે એ લોકોએ લાલચમાં આવીને વારસદારો 3 થી 4 જણાને લખી આપેલી લીજ. એટલે ગયા વર્ષે અમારે એમના બબાલ થયેલી, એટલે હું અરજી આપી હતી કે આ લીજમાં કોઈ પણ અન્ય ઘટના ન બને એને માટે કિયોલ નંબર બંધ કરો. ત્યારે બંધ કિયોલ નંબર બંધ મેચ કરાયો હતો. ત્યારે જે 8/10/2025ના રોજ મારામાં નોટિસ આવી, ભૂસ્કર શાસ્ત્રી આપી કે પછી અમે ભૂસ્કર શાસ્ત્રી મારે જોડે આવ્યા, કલેક્ટરમાં સમાધાન કરાર કર્યું. સમાધાન કરારમાં અમારું એક ગયા વર્ષે 15% લખેલું હતું. 15%માંથી એ લોકો કે મને 11% તને લખેલી, મેં 11% મને લખી આપ્યું. પછી એ લોકો પૂછ્યા વગર કોર્ટ ઓર્ડર લઈ આવ્યા. સમાધાન કરાર તો અમે કર્યું ને, સમાધાન કરાર કર્યા પછી તમને કોર્ટ ઓર્ડર તો મળે. કોર્ટ ઓર્ડર મળ્યા પછી કઈ પણ ટકાવારી અમને આપવું પડે. તો એ લોકો 7 દિવસથી બે ફાર્મ રેતી કાઢે છે. અમે ગાડી રોકી, એમાં 20 ગાડી તો રોયલ્ટી વગર હતી, એમાં ખાલી બે જ ગાડી રોયલ્ટી વાળી નીકળેલી સાહેબ. અને અમે અંદર ગયા એટલે તુષારભાઈએ ફોન કર્યો ડ્રાઈવરને, એટલે મને ફોન આપ્યો, મને કે તું કોણ છે? મેં કીધું હું સાહેબ ટકાવારીમાં લખેલું એ માણસ છું. અહીંથી નીકળ, નકર મારો મુખ્યમંત્રીનો ડાબો હાથ છે, હું તને જાનથી મારી નાખીશ. આવી ધમકી આપી. આદિવાસીઓને એવી ધમકી આપવાની બંધ કરે. અમે પણ માણસ છે, તું પણ માણસ છે. મુખ્યમંત્રીને અમે પણ વોટ આપેલો છે, એટલે બધાના હર કોઈના મુખ્યમંત્રી હોય. મુખ્યમંત્રીના ચારા ઉપર જે પણ ધંધો કરે ને એ બંધ કરે, નકર હવે આજ પછીથી આજથી હું આવેદન પત્ર જે અરજી આપું છું કે આજથી કિયોલ નંબર એમનો બંધ થવો જોઈએ, લીજ પણ બંધ થવી જોઈએ. જો ચાલુ રહેશે તો કંઈ પણ થશે એ જવાબદારી અધિકારીઓની રહેશે. અને આટલા મારા જે કુટુંબના છે બધાને ધમકી આપેલી છે, કંઈ પણ થશે ને તો જવાબદારી તુષાર ઇટાલિયાની રહેશે.
આજે તમે કઈ આવેદન પત્ર?
કલેક્ટરમાં આપીએ છીએ અને ભૂસ્કર શાસ્ત્રીમાં પણ આપવાના છે.
શું નામ?
દિનેશભાઈ કનુભાઈ નાયક.